આજે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં વિધિવત પદગ્રહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપ સૌ જોઈ રહ્યા છો કે આવી વિપરીત પરિસ્થિતિમાં સમગ્ર કચ્છમાં સચરાચર વરસાદ હતો, ઘણી જગ્યાએ રસ્તાઓ બંધ છે, તેમ છતાં આ પરિસ્થિતિમાં પણ આજે કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં આજે પદગ્રહણના કાર્યક્રમમાં આવ્યા. એટલું જ નહીં, પણ આપ જોઈ રહ્યા છો કે અત્યારે ગામડે ગામડે દરેક વિસ્તારમાં કોંગ્રેસના હોદ્દેદારોને, આગેવાનોને, કાર્યકરોને શુભેચ્છકો છે જ. એને મજબૂત કરવાનું કામ હવે અમારું સંગઠને કરવાનું છે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. એના માટે અમે દરેક વિસ્તારમાં જઈ, લોકોની વચ્ચે જઈ, લોકોની જે સમસ્યાઓ છે, પીડાઓ છે, એ અમે લોકો સાથે રહી અને ઉજાગર કરતા રહીશું અને સંગઠન મજબૂત બની આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ જીતી અને એના માટે અમે કામ કરીશું. અત્યારે ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. દારૂ અને ડ્રગ્સનું વેચાણ કચ્છ જિલ્લામાં ખૂબ મોટે પાયે થઈ રહ્યું છે. ખનીજ ચોરી પણ એટલી જ મોટી થઈ રહી છે. જમીનો ઉપરના દબાણો છે. નગરપાલિકાઓમાં ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. અત્યારે આટલા વરસાદમાં પણ અત્યારે ઘણા વોર્ડમાં, અમારે વોર્ડ નંબર એક બેમાં તમે જાઓ તો ખૂબ હાલાકી અત્યારે પણ લોકોની ભોગવી રહ્યા છે. એટલા માટે અમે થઈ અને જે અમે આવનારા દિવસોમાં લોકોની સાથે રહી લોકોની મુશ્કેલીઓ દૂર થાય એના માટે પૂરેપૂરા પ્રયાસો કરીશું. અને સમગ્ર કચ્છમાં એક સારા વાતાવરણમાં આજે કોંગ્રેસનો તમે આપ સૌ ઉત્સાહ જોયો, જોશ અને ઉત્સાહ. કોંગ્રેસ એક એવું સંગઠન છે કે આવનારા દિવસોમાં મજબૂતાથી લડી ભાજપનો સામનો કરી અને આવનારા દિવસોમાં અમે સફળતા મેળવીશું. લોકોના આશીર્વાદથી અમે આવનારા તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં સો ટકા ઠાકર એક સામાન્ય પરિવારને ગરીબ પરિવારમાંથી આવે છે.
ગેનીબેન
આપણે જોયું જે સંઘર્ષ કરનાર બેન છે અને લડાયક બેન છે, એની સાથે આમ દામ સામ દંડ તમામ રીતે ભાજપે અખત્યાર કરવા છતાં તેઓ જીતીને આવ્યા છે. તો એમને લોકોને અને કાર્યકરોનો ઉત્સાહ આજે પૂરો પાડ્યો છે. એક લડાયક અમારે ઝાંસીની રાણી કહીએ તો કાંઈ ખોટું નથી, એવા ગેનીબેન જ્યારે અહીંયા આપણા વચ્ચે આવી અને લોકોને ખૂબ આજે ઉત્સાહ વધાર્યો છે, કાર્યકરોમાં ઉત્સાહ વધાર્યો છે અને એમની કામગીરીથી પણ આપણે સૌ વાકેફ છીએ કે આ આ લોકો અત્યારે ભાજપ ગાયોના નામે, કયાક ધર્મના નામે મત લઈ જાય છે, પણ તમારે વધારેમાં વધારે જો કતલખાનાઓમાંથી ફંડ લીધું હોય તો એ ભાજપની સરકારે અને ભાજપ પક્ષે આજે કતલખાનાઓમાંથી તો તમારે ચૂંટણી ફંડ લે છે. અને અત્યારે કતલખાનાઓની કદાચ સંખ્યા સમગ્ર વિશ્વમાં વિશ્વમાં વધારે વધારે સંખ્યા હોય અને વધારે વધારે જો ભારતમાંથી નિકાસ થતી હોય તો ગાયોનું માંસ છે એ આ ભાજપની સરકારમાં થઈ રહ્યું છે. એટલે ગાયોના નામે, ક્યારેક ધર્મના નામે લોકોને અંદરો અંદર બજાડવાની કામ કરી રહ્યા છે. જ્યારે ગેનીબેને ગાયને રાષ્ટ્રમાતા કરવા માટે લોકસભામાં પણ પોતાનો અવાજ પહોંચાડ્યો હતો ત્યારે ભાજપવાળા ચૂપ હતા, માત્ર ગાયોની વાતો કરીને મત લેશે. તો આજે આ બેને પોતાનો જે અસલ મિજાજ હતો આજે કાર્યકરોની સામે રાખી અને આવનારા દિવસોમાં કઈ રીતે આપણે બધાએ લડવું એના માટે અમને એ જ વાત કહું, આજે આટલા વરસાદમાં, વરસતા વરસાદમાં કોઈ પરિસ્થિતિ એવી નથી. અમને એવું હતું કે લોકો આવશે કે કેમ, આવા વરસાદમાં પણ અત્યારે તમે ફૂલ થઈ ગયો. હજી પચાસ ટકા લોકો આવ્યા છે, પચાસ ટકા લોકો પહોંચી શક્યા નથી. પરંતુ આવનારા દિવસોમાં જબર અમારે સંમેલનો કરવાના છે, જબર કાર્યક્રમો કરવાના છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસ એક લડાયક બની અને ભાજપનો સામનો કરી અને ભાજપના સામેની લડાઈ અમારે કરવાની છે. વહીવટી તંત્રને પણ કહેવા માગીએ છીએ કે તમે એક ભાજપના એજન્ટ બનીને કામ કરી રહ્યા છો, ભાજપનો ખેસ જ પહેરવાનો બાકી છે. બાકી ભાજપને તમામ રીતે વહીવટી તંત્ર મદદ કરી રહ્યું છે, એને ફંડ પહોંચાડી રહ્યું છે, દારૂના હપ્તા પણ ત્યાં સુધી પહોંચે છે ભાજપના કમલમ સુધી. તો એમને પર કહેવામાં માગી આવીએ છે કે સત્તા આવે ને જાય, તમારે અધિકારી તંત્ર બંધારણના શપથ લીધા છે તો બંધારણના રૂપ અનુરૂપ કામ કરવું પડે. એ અધિકારીઓને પણ અમે ચેતવણી આપીએ છીએ.
કચ્છની પ્રજાને શું સંદેશ આપશો?
કચ્છની પ્રજાને બસ એક જ સંદેશો આપવાનો છે કે હવે અત્યારે આપણે ખરેખર કચ્છમાં બદલાવ લાવવાની ખૂબ જરૂરિયાત છે. આપણે આવો સાથે મળી અને પરિવર્તન કરવાની ખૂબ જરૂર છે. ત્રીસ ત્રીસ વર્ષથી અત્યારે ભાજપની સરકાર છે. અત્યારે ગુજરાતમાં તમારે અગિયારસો રૂપિયાનો ગેસનો બાટલો અને બીજા રાજ્યોમાં પાંચ પાંચસો રૂપિયાનો ગેસનો બાટલો, તો આપણને શું આ ભાજપ મૂર્ખ સમજે છે ગુજરાતના લોકોને? અને ખાસ કરીને કચ્છના લોકોને કહેવા માગીએ છીએ કે હવે સમય આવી ગયો છે, આવનારા દિવસોમાં આપણે બદલાવ કરીએ. અને હમણાં જ પંચાયતની સરપંચની ચૂંટણીઓ ગઈ, એમાં પણ ઘણા એના આગેવાનો, જેમાં મંત્રી જેવા લોકોના કદાવર નેતાઓના પણ છોકરાઓ કે એના પરિવારના લોકો હાર્યા છે ગ્રામ પંચાયતમાં. તો અત્યારે હવે પરિસ્થિતિ બદલી રહી છે, લોકો પણ આનાથી થાકી ગયા છે અને આવનારા દિવસોમાં ચોક્કસ પરિવર્તન આવશે એવું અમને દેખાય છે.
ગેનીબેન એટલે અમારા ભારતની બેન, જેણે સમગ્ર ભારતમાં કોંગ્રેસનો ડંકો વજાવ્યો અને ગુજરાત રાજ્યમાંથી સશક્ત બન્યા. અને એમની લડાયક મિજાજ, એમની લડવાની શક્તિ એ અહીંયાના કચ્છના લોકોએ પણ આજે એમની વાત થકી સાંભળી. આવા જ અમારા કોંગ્રેસના પ્રમુખ અત્યારે વી કે હુંબલ સાહેબની વરણી થઈ અને કચ્છની અંદર પ્રાણ આવે, કચ્છના કોંગ્રેસોમાં એક જોમ અને જુસ્સો આવે એના માટેનો આ આજથી શરૂઆત છે. અને સમગ્ર ગુજરાત રાજ્ય જે ભાજપની સરકારના ભ્રષ્ટાચારના ભરડામાં મુકાયો છે, એક એક ગુજરાતનો નાગરિક અત્યારે દુઃખી છે. જેમ જિગ્નેશ મેવાણીએ અને ગોપાલ ઇટાલિયાએ અને ચેતર વસાવાએ જેમ ગુજરાતના રાજ્યના લોકોની અવાજ લઈ અને નીકળી પડ્યા છે, એવો જ ડંકો જ્યારે ગુજરાતના તમામ કોંગ્રેસના આગેવાનો ગલી ગલી, મોહલે મોહલે અને શહેર શરફમાં વજાવે અને એક એક પ્રશ્ન માટે લડત કરે ત્યારે જ આ ભાજપના વળતા પાણી થશે. આજથી એની શરૂઆત થઈ ગઈ છે. અને હું તો અભિનંદન આપીશ આવા લડાયક નેતાઓને કે હમણાં જિગ્નેશભાઈએ એક કીધું કે નર ભાઈ નીતિનભાઈ, તમે સરદાર પટેલનું સ્ટેડિયમનું નામ તમારું બદલી ગયું અને તમારા પટેલોમાં અને ભાજપના આગેવાનો તમારું જમીર કેમ ન બોલ્યું કે અમારા એક દેશના જેને તમે સર્વોચ્ચરી કહો છો એનું નામ પણ નરેન્દ્ર મોદીએ ભૂંસી નાખ્યું. પણ જો કે મારા બાબા સાહેબના પૂતળા ઉપર કદાચ નામ તો નામ, પણ એના ઉપર તમે પીછું ફેરવો તો અમે ઊભા ઊભા તમને ખાઈ જઈએ. આવી જ્યારે નૈતિક હિંમત જિગ્નેશ મેવાણીમાં આવી છે, એવી જ નૈતિક હિંમત કચ્છના પણ કાર્યક્રમમાં આવે તો કચ્છ કોંગ્રેસ જરૂરથી મજબૂત બનશે અને આવનારા દિવસોમાં સત્તા પરિવર્તન પણ અહીંયા કચ્છથી શરૂઆત થશે એવી મને આજે દેખાય. વી કે હુંબલનું જે જીવન છે એ એવું છે કે કાર્યકર્તાથી માંડી અને આજે આ પદ સુધી પહોંચ્યા, જ્યારે ગ્રામ પંચાયતના સરપંચથી માંડીને, ત્યારે લોકોને ખ્યાલ છે કે આવા નિષ્ઠાવાન માણસો જરૂર કોંગ્રેસને મજબૂત બનાવશે અને હવે એવા ચોવીસ કલાક કોંગ્રેસ માટે કામ કરે એવા માણસની જરૂર છે. જેથી કરીને અમે તમામે તમામ જેટલા પણ કોંગ્રેસના દાવેદારો, આઠ જેટલા દાવેદારો હતા, બધા એમની પડખે ઊભા રહ્યા. અને જ્યારે પૂછવામાં આવ્યું અમારા જેવા કાર્યકર્તાઓને કે તમે કદાચ ન બનો તો કોણ, એટલે બધાએ કીધું કે વી કે હુંબલ. એટલે અમે આજે અહીંયા સમગ્ર કચ્છના આગેવાનો એમની સાથે જોડાઈ ગયા છે.